નમસ્કાર. ધોરણ છ, તેનો વિષય વિજ્ઞાન, તેનું બીજું ચેપ્ટર છે વસ્તુઓના જૂથ બનાવવા, સોર્ટિંગ મટીરિયલ્સ ઇન્ટુ ગ્રુપ્સ, જેની ચર્ચા હવે આપણે કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, સવારથી લઈને સાંજ સુધી આપણે ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ કરીએ છીએ, પ્રયોગમાં લઈએ છીએ. તે બધી જ વસ્તુઓ દેખાવમાં, આકારમાં, રંગમાં અલગ અલગ છે, તેના ઉપયોગ પણ અલગ અલગ છે. તમારા મગજની અંદર યાદી તૈયાર કરો કે સવારથી લઈને સાંજ સુધી તમે કઈ કઈ વસ્તુઓનો ઉપયોગ કરો છો. ચપ્પલ, boot, bag, pen, pencil, chalk, notebook, mobile, ચા, કોફી, દૂધ, કોઈપણ વસ્તુ હોઈ શકે છે, દડો, બેટ, એમ અલગ અલગ ઘણી બધી વસ્તુઓનો આપણે ઉપયોગ કરીએ છીએ. તો આ બધી જે વસ્તુઓ છે તેના અલગ અલગ રંગ, તેના અલગ અલગ લક્ષણોના આધારે આપણે તેના અલગ અલગ ભાગ પાડી શકીએ છીએ, બરાબર? તો આ જે ભાગ પાડવા તેને શું કહેવામાં આવે છે? અહીંયા જૂથ બનાવવા તેવું કહેવામાં આવે છે. તો અલગ અલગ લાક્ષણિકતાઓના આધારે વસ્તુઓને આપણે જૂથોની અંદર વહેંચતા શીખીશું આ ચેપ્ટરની અંદર. તો સૌપ્રથમ છે આપણી આસપાસની વસ્તુઓ, ઓબ્જેક્ટ્સ અરાઉન્ડ અસ. આપણે જોઈ ગયા કે આપણા ખોરાકમાં અને કપડામાં અત્યંત વિવિધતા રહેલી છે, બરાબર? પહેલા ચેપ્ટરની અંદર આપણે ખોરાક વિશે જોયું છે, ખોરાકની અંદર રહેલી વિવિધતા કઈ રીતના તે આપણા શરીરને ઉપયોગી છે, કયા ખોરાકના અભાવથી કેવા કેવા રોગો થઈ શકે છે, કયો ખોરાક લેવાથી આપણા શરીરને કેવા કેવા વિટામિન્સ, ખનિજ તત્વો, પોષક તત્વો મળતા હોય છે, તે બધું ચેપ્ટર વનની અંદર જોયું અને તે બધાની અંદર વિવિધતા રહેલી છે તેવું પણ આપણે જોયું. તો માત્ર ખોરાક અને કપડાં નહીં, પરંતુ આવી વિવિધતાવાળી અનેક વસ્તુઓ બધા જ સ્થાને રહેલી છે. આપણે આપણી ચારે બાજુ ખુરશી, બળદગાડું, સાયકલ, રસોઈ બનાવવા માટેના અલગ અલગ વાસણો, ચોપડીઓ, કપડાં, રમકડાં, પાણી, પથ્થર તથા અન્ય અનેક વસ્તુઓને જોઈએ છીએ, એટલે કે નિહાળીએ છીએ, બરાબર? આપણા રોજિંદા જીવનમાં સવારના વહેલા ઉઠવાથી લઈને તૈયાર થઈને શાળાએ આવવા સુધી, શાળામાં સાંજ સુધી ભણવા ભણીને સાંજે ઘરે ગયા પછી સમગ્ર સમય દરમિયાન આપણે ઘણી બધી અલગ અલગ પ્રકારની વસ્તુઓ નિહાળીએ છીએ. આ બધી વસ્તુઓના આકાર, રંગ, ઉપયોગ કેવા હોય છે? અલગ અલગ હોય છે. બધી જ વસ્તુઓના ઉપયોગ કેવા હોય છે? જુદા જુદા હોય છે. તમારી આસપાસ જુઓ અને આકારમાં ગોળ હોય તેવી વસ્તુઓને ઓળખો. તો કઈ કઈ વસ્તુઓ એવી છે કે જે આકારમાં ગોળ હોઈ શકે છે? રાઈટ, દડો હોઈ શકે છે, પછી સાયકલ કે ગાડી છે તો એનું જે ટાયર છે તે ગોળ હોઈ શકે છે. ફળ તમે ખાઓ છો, સફરજન છે કે નારંગી છે, તો તે પણ ગોળ હોઈ શકે છે. તો આ રીતનો તમારે મગજની અંદર વિચારવાનું છે, આંખો બંધ કરીને, કે કઈ કઈ વસ્તુઓ આકારની અંદર ગોળ છે, બરાબર? જો અહીંયા કેટલીક વસ્તુઓ આપી છે, ફૂટબોલ છે, લખોટી છે, આ બધું તેની અંદર આવશે. જો આપણે આપણી યાદીમાં લગભગ ગોળાકાર વસ્તુઓનો સમાવેશ કરીએ તો તેમાં સફરજન, નારંગી અને ઘડો આવી વસ્તુઓ પણ આવી શકે છે. તો સફરજન પણ, નારંગી પણ અને ઘડો પણ ગોળ વસ્તુઓની અંદર આવે છે. માની લો કે આપણે એવી વસ્તુઓનું જૂથ બનાવવા માગીએ છીએ જે શેની બનેલી છે? પ્લાસ્ટિકની. તો તમારે વિચારવાનું છે કે તમારી આજુબાજુ પ્લાસ્ટિકની વસ્તુ કઈ છે? તમારી પેન પ્લાસ્ટિકની હોઈ શકે છે, તમારું લંચ બોક્સ, તમારા નાના ભાઈ બહેન રમકડાથી રમતા હોય તો એ રમકડા પણ શેના હોય છે? પ્લાસ્ટિકના બનેલા હોઈ શકે છે, બરાબર? પાણી ભરવાનું પાત્ર જે હોય છે, તગારું, પાઇપ જ્યાંથી પાણી આવતું હોય છે, આવા પ્રકારની અનેક વસ્તુઓને સ્થાન મળી શકે છે જે શેની બનેલી છે? પ્લાસ્ટિકમાંથી બનેલી છે. આમ વસ્તુઓના જૂથો બનાવવા માટેની ઘણી બધી રીતો છે કે જૂથ બનાવવા માટે અલગ અલગ ઘણી બધી રીતો આપણે અપનાવી શકીએ છીએ. અને આગળ આપણે એ જ જોવાનું છે કે કઈ કઈ રીતોની મદદથી આપણે તેને અલગ અલગ ભાગોમાં વહેંચીશું. ઉપરના ઉદાહરણોમાં વસ્તુઓની તેમના આકાર અથવા તે જે પદાર્થમાંથી બનેલા છે તેના આધારે જૂથની વહેંચણી કરેલી છે, બરાબર? પહેલાં આપણે ગોળાકાર આકારના આધારે અને ત્યારબાદ શેમાંથી બનેલ છે? પ્લાસ્ટિકમાંથી, તો તેના આધારે વસ્તુઓની વહેંચણી કરી છે. આપણી આસપાસની તમામ વસ્તુઓ એક અથવા એકથી વધુ પદાર્થોની બનેલી હોઈ શકે છે. આ પદાર્થો કયા કયા હોઈ શકે છે? કાચ, ધાતુઓ એટલે મેટલ્સ, પ્લાસ્ટિક, લાકડું, રૂ, કાગળ, ગારો અથવા માટીની બનેલી હોઈ શકે છે, બરાબર? જેટલી પણ વસ્તુઓ આપણે ઉપયોગમાં લઈએ છીએ તે બધી જ અલગ અલગ ઘણા બધા પદાર્થોની બનેલી હોઈ શકે છે. તે સિવાય, આના સિવાય પણ તમારે વિચારવાનું છે કે બીજા કયા કયા પદાર્થોની વસ્તુઓ બનેલી હોઈ શકે છે. ચામડાની બનેલી પણ હોઈ શકે છે.
ચાલો હવે આપણે આસપાસથી શક્ય હોય તેટલી વધારે વસ્તુઓને એકત્રિત કરીએ. આપણામાંની પ્રત્યેક વ્યક્તિ ઘરમાં રોજબરોજ ઉપયોગમાં લેવામાં આવતી કેટલીક વસ્તુઓ લાવી શકે છે તથા કેટલીક વસ્તુઓ આપણે વર્ગખંડમાંથી અથવા શાળાની બહારથી એકઠી કરી શકીએ છીએ. તેની અંદર chalk, pencil, notebook, rubber, duster, હથોડી, ખીલી, સાબુ, વાહનના પૈડાનો આરો, બેટ, માચીસ, મીઠું, બટાટા. આપણે વસ્તુઓની એક એવી પણ યાદી બનાવી શકીએ જેના વિશે આપણે વિચારી શકીએ પણ વર્ગખંડમાં લાવી શકતા નથી, જેમ કે દિવાલ, વૃક્ષ, દરવાજો, ટ્રેક્ટર, રસ્તો. આ સંગ્રહમાંથી એ બધી જ વસ્તુઓને અલગ કરો જે કાગળ અથવા લાકડાની બનેલી હોય. આ પ્રકારે આપણે બધી જ વસ્તુઓને બે જૂથમાં વહેંચી છે, બરાબર? કયા બે જૂથ છે? એક જૂથમાં એવી બધી વસ્તુઓ જે કાગળ અથવા લાકડાની બનેલી છે, જ્યારે બીજા જૂથમાં એવી વસ્તુઓ કે જે આ પદાર્થોની બનેલી ન હોય. તે જ રીતે જમવાનું બનાવવાની વસ્તુઓને પણ અલગ અલગ કરી શકીએ છીએ. તો અહીંયા તમે ક્લાસરૂમની અંદર જે પણ વસ્તુઓ ભેગી કરી છે, આગળ લિસ્ટ આપ્યું તે પ્રમાણે એ વસ્તુઓને તમારે બે જૂથમાં વહેંચવાની છે. એક જૂથમાં એવી વસ્તુ આવશે કે જે કાગળ કે પછી લાકડાની બનેલી છે અને બીજા જૂથમાં એવી વસ્તુઓ આવશે કે જે કાગળ અથવા લાકડાની બનેલી નથી. એ જ રીતે એક ત્રીજું જૂથ બનશે જમવાનું બનાવવાની વસ્તુઓ, બરાબર છે? ડુંગળી, બટાકા, મીઠું, મરચું, મસાલો, આ બધું શેમાં આવશે? જમવાનું બનાવવાની વસ્તુઓની અંદર. ચાલો હવે આપણે થોડું વધુ વ્યવસ્થિત સિસ્ટમેટિક કામ કરવાનું છે. એકત્ર કરવામાં આવેલી બધી વસ્તુઓની કોષ્ટક બે પોઈન્ટ એકમાં યાદી બનાવો. પ્રત્યેક પ્રત્યેક વસ્તુઓ જે પદાર્થોની બનેલી હોય તેને ઓળખવાનો પ્રયત્ન કરો. તો તમે જે વસ્તુઓ ભેગી કરી છે એ વસ્તુઓ કયા કયા પદાર્થોની બનેલી છે તે તમારે જાણવાનો પ્રયત્ન કરવાનો છે. શક્ય તેટલી વધારે વસ્તુઓ વિશેની માહિતી એકઠી કરી આ કોષ્ટકને ખૂબ મોટું બનાવવાની મજા પડશે. મતલબ કે કોષ્ટકની અંદર બને એટલી વધુ વસ્તુઓ એકઠી કરો અને ત્યારબાદ તમે જાણવાનો પ્રયત્ન કરો કે આ વસ્તુઓ શેની બનેલી છે. આ પૈકીની કેટલીક વસ્તુઓ કયા પદાર્થમાંથી બની છે તે જાણવાનું મુશ્કેલ પણ હોઈ શકે છે. આવા કિસ્સામાં પદાર્થોની ઓળખ માટે મિત્રો, શિક્ષકો અને માતા પિતા સાથે ચર્ચા કરો. તો અહીંયા ઉદાહરણ આપેલા છે, જેમ કે પ્લેટ તો થાળી છે, શેમાંથી બનેલી છે? સ્ટીલ, કાચ, પ્લાસ્ટિક, બરોબર? અન્ય કોઈ વસ્તુ. પેન છે તો પ્લાસ્ટિક અને ધાતુમાંથી.
ત્યારબાદ પ્રવૃત્તિ છે, કોષ્ટક બે પોઈન્ટ બેમાં કેટલાક સામાન્ય પદાર્થોની યાદી આપવામાં આવેલી છે. તેના સિવાય તમે જાણતા હોય તેવા અન્ય વધારે પદાર્થો આ કોષ્ટકની કોલમમાં અહીંયા ઉમેરી શકો છો. બરોબર? દૈનિક ઉપયોગમાં આવતી એવી વસ્તુઓનો વિચાર કરવા પ્રયત્ન કરો જે મુખ્યત્વે આ પદાર્થોની બનેલી હોય અને તેની કોલમ બેની અંદર યાદી બનાવો. તો જુઓ, કોષ્ટક બે પોઈન્ટ બે આપેલો છે તમને અહીંયા. લાકડું છે તો શેનું બનેલું હોય છે? લાકડું છે તો એમાંથી શું શું બને છે? ખુરશી, ટેબલ, હળ, બળદગાડું અને પૈડા. આ સિવાય બીજી વસ્તુઓ પણ તમે વિચારી શકો છો. પલંગ પણ લાકડાનો બને છે. તો કાગળ છે તો પુસ્તકો, નોટબુક, સમાચાર પત્રો, રમકડા, કેલેન્ડર બધું કાગળનું બને છે. ચામડામાંથી પટ્ટો બને છે, ચામડાના પટ્ટાવાળી ઘડિયાળ બને છે. પ્લાસ્ટિક આપ્યું છે તો પ્લાસ્ટિકની ખુરશીઓ બને છે, પેન બને છે, બરોબર, પાણી પીવાના પાત્રો બને છે, તગારું બને છે. રૂ છે તો રૂમાંથી શું બને છે? કાપડ બને છે. આ કોષ્ટકો પરથી આપણને ખ્યાલ આવે છે. શું ખ્યાલ આવે છે? પહેલાં આપણે વસ્તુઓને જુદી જુદી રીતે જૂથમાં વહેંચી, ત્યારબાદ આપણે એ જાણકારી મેળવી કે આપણી આસપાસની વસ્તુઓ અનેક પદાર્થોની બનેલી હોય છે. શું આપણે જાણ્યું કે રોજિંદા જીવનમાં આપણે જે પણ વસ્તુ ઉપયોગમાં લઈએ છીએ, બરોબર, પ્યાલો, પેન, પેન્સિલ, રબર, નોટબુક, બરોબર, ડોલ, કંઈ પણ વસ્તુ છે તે શેની બનેલી છે? એક કરતાં વધારે ઘણા બધા પદાર્થોની બનેલી પણ હોઈ શકે છે. કેટલીક વખત કોઈ એક વસ્તુ એક જ પદાર્થની બનેલી પણ હોય છે. જેમ કે એક બોલપેન છે અથવા તો એક ખુરશી છે. એ ખુરશી શેની બનેલી છે? આખી આખી ખુરશી પ્લાસ્ટિકની બનેલી હોઈ શકે છે. એવું પણ બને કે એક જ વસ્તુ ઘણા પદાર્થોની બનેલી હોય અને વળી એક જ પદાર્થનો ઉપયોગ કરી ભિન્ન ભિન્ન વસ્તુઓ બનાવી શકાય છે. તો એક વસ્તુ ઘણા પદાર્થની પણ બનેલી હોય છે. અને ધારો કે એક પ્લાસ્ટિક છે તો પ્લાસ્ટિકની કેટલી બધી અઢળક વસ્તુઓ તમે વિચારી શકો છો. તો એક જ વસ્તુમાંથી ઘણી બધી વસ્તુઓ પણ બનાવી શકાય છે. લાકડામાંથી પણ અઢળક વસ્તુઓ બનાવી શકાય છે. કોઈ વસ્તુ બનાવવા માટે કયા પદાર્થનો ઉપયોગ કરવો તે કેવી રીતે નક્કી થાય છે? એવું લાગે છે કે આપણે વિવિધ પદાર્થો વિશે વધુ જાણવાની આવશ્યકતા છે. પદાર્થોના ગુણધર્મો, પ્રોપર્ટીઝ ઓફ મટીરિયલ્સ. શું તમને ક્યારેય આશ્ચર્ય થયું છે કે ટમ્બલર કાપડનું કેમ બનાવવામાં આવતું નથી? આપણે ટમ્બલરનો ઉપયોગ શા માટે કરીએ છીએ? તો સામાન્ય રીતે ટમ્બલરનો ઉપયોગ આપણે પ્રવાહીને રાખવા માટે કરીએ છીએ. એટલા માટે જો આપણે કપડાનું ટમ્બલર બનાવીએ તો આ કેવું લાગશે? હાસ્યાસ્પદ. તો ટમ્બલર બનાવવા માટે કાચ, પ્લાસ્ટિક, ધાતુ અથવા એવો પદાર્થ જોઈએ જે પાણીને રોકી શકે, કારણ કે ટમ્બલરનો ઉપયોગ આપણે શેના માટે? પાણી રાખવા માટે કરતા હોઈએ છીએ.
આવી રીતે રસોઈ માટે વાસણ બનાવવા કાગળનો ઉપયોગ કરવો તે ડહાપણભર્યું નથી, બરાબર? રસોઈના વાસણો સ્ટીલના કે માટીના બનેલા હોવા જોઈએ. આમ આપણે જોયું કે વસ્તુને બનાવવા માટે આપણે પદાર્થની પસંદગી શેના આધારે કરીએ છીએ? પદાર્થનો ગુણધર્મ અને તેનો ઉપયોગ શું કરવાનો છે તેના આધારે કરીએ છીએ, બરાબર છે? કોઈ પણ વસ્તુ પ્લાસ્ટિક, ધારો કે ખુરશી છે, બેસવા માટે તેનો ઉપયોગ કરવાનો છે, તો આપણે તે પ્લાસ્ટિકની અથવા તો લાકડાની બનાવીએ છીએ. તો આ શું છે કે આપણે તેનો ઉપયોગ અને તેના ગુણધર્મો, પ્લાસ્ટિક છે, લાકડું છે, મજબૂત છે, લાંબા સમય સુધી ટકી રહે છે, બેસવાના વજનના લીધે તૂટી જતું નથી, બરોબર? આ તેના શું છે? ગુણધર્મો છે. અને એનો ઉપયોગ આપણે શું કરવાનો છે? ખુરશીનો બેસવા માટે. તો આપણે એ પદાર્થમાંથી વસ્તુઓ બનાવીએ છીએ તે જોવા માટે તેના ગુણધર્મો અને ઉપયોગ જાણીને પછી જ આપણે તેનો ઉપયોગ કરીએ છીએ. અર્થાત પદાર્થના એ તમામ ગુણધર્મો કયા છે જે તેના ઉપયોગ માટે મહત્વપૂર્ણ છે. તો હવે આપણે જોઈશું પદાર્થના ગુણધર્મો કેવા કેવા હોય છે. દેખાવ, દેખાવની વાત કરીએ, પદાર્થો સામાન્ય રીતે એકબીજાથી કેવા હોય છે? ભિન્ન દેખાય છે. લાકડું લોખંડથી અલગ દેખાય છે, બરાબર? અને લોખંડ એ તાંબા અથવા એલ્યુમિનિયમથી અલગ દેખાય છે. તેમ છતાં લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમમાં કેટલીક સમાનતા હોઈ શકે જે લાકડામાં જોવા મળતી નથી. તો આ સમાનતા શું હોઈ શકે છે તે આપણે આગળ પ્રવૃત્તિ કરીએ પછી જોઈશું. વિવિધ જેવા પદાર્થો સોરી જેવા કે કાગળ, પુઠ્ઠું, લાકડું, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું, ચોકના નાના નાના ટુકડા તમારે ભેગા કરવાના છે. કાગળ છે, પુઠ્ઠું છે, લાકડું છે, તાંબાનો તાર, એલ્યુમિનિયમનું પતરું, બરાબર? શું તેમાં કોઈ ચળકતી વસ્તુ દેખાય છે? બરોબર, ચમકતી હોય એવી કોઈ વસ્તુ આની અંદર છે? તો આ ચળકતી વસ્તુઓને અલગ જૂથ બનાવવાનું છે. હવે તમારા શિક્ષક આ દરેક વસ્તુને બે ભાગમાં કાપે છે ત્યારે તરત જ તેના કપાયેલા ભાગનું શું કરવાનું છે? અવલોકન. તમે શું જોયું? શું તેમાંથી કેટલીક વસ્તુઓની તરત જ કપાયેલી સપાટી ચળકતી છે? તે વસ્તુઓને પણ ચળકતી વસ્તુઓના જૂથમાં સામેલ કરવાની છે. વચ્ચેથી કાપીએ અને વસ્તુ જો ચળકતી લાગે તો એને કયા જૂથમાં નાખવાની છે? ચળકતી વસ્તુઓના જૂથમાં. શું અન્ય પદાર્થોને પણ તમે શક્ય હોય તે રીતે કાપીને તેમાં આવી ચમક કે ચળકાટ જોઈ શકાય છે? આ પ્રવૃત્તિ પુનરાવર્તન આ પ્રવૃત્તિનું પુનરાવર્તન વર્ગખંડમાં શક્ય હોય તેટલી વસ્તુઓ સાથે કરો તથા ચળકાટવાળી અને ચળકાટ વગરની વસ્તુઓની યાદી બનાવો, બરાબર? બે ભાગ પાડવાના છે. વસ્તુઓને કાપીને ચેક કરવાની છે કે કઈ વસ્તુ ચમકે છે અને કઈ વસ્તુ ચમકતી નથી.
કાપવાને બદલે પદાર્થોની સપાટીને કાચ પેપરની મદદથી ઘસીને પણ આપણે ચેક કરી શકીએ છીએ કે ચળકે છે કે નહીં, બરોબર? કાટ ઉતારવા માટે કાચ પેપરનો ઉપયોગ થતો હોય છે, એની મદદથી ઘસીને પણ તમે જાણી શકો છો. જે પદાર્થોમાં આવો ચળકાટ હોય છે તે મુખ્યત્વે શું હોય છે? ધાતુ હોય છે. શું હોય છે? ધાતુ હોય છે. લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમ તથા સોનું આ બધા શેના ઉદાહરણ છે? ધાતુઓના ઉદાહરણ છે. કેટલીક ધાતુઓ ઘણીવાર પોતાનો ચળકાટ ગુમાવી દે છે. જેમ કે લોખંડનો કોઈ ટુકડો તમે પડ્યો રાખો તો શું થાય છે? એની ઉપર કાટ લાગી જાય છે અને તે ઝાંખો પડી જાય છે. શેના લીધે? તો લોખંડનો ટુકડો જ્યારે પડ્યો રહે છે તો હવા તેને અડે છે અને ભેજ અડે છે, તો એની વચ્ચે શું થાય છે? રાસાયણિક પ્રક્રિયા થાય છે અને એના લીધે લોખંડના ટુકડા ઉપર કાટ લાગી જાય છે. તો લોખંડનો એ ટુકડો તે વખતે ચમકતો નથી, ઝાંખો થઈ જાય છે. એટલા માટે આપણને તરત જ કપાયેલી સપાટીને જોતો તેના પર શું જોવા મળે છે? આ જ ટુકડાને તમે વચ્ચેથી કાપી નાખો તો તમને શું જોવા મળશે? ચમક જોવા મળશે. જ્યારે તમે લુહાર અથવા કોઈ કારખાનાની મુલાકાત લો ત્યારે તમે ધાતુના સળિયાની તરત જ કપાયેલી સપાટીને જુઓ કે તેમાં ચમક છે કે નહીં. જે લુહાર છે, બરોબર, એ ભઠ્ઠીની અંદર ધાતુઓને ઓગાળીને કાપતો હોય છે, અથવા તો કારખાનું છે જ્યાં ધાતુઓ કપાતી હોય છે, સળિયાઓ કપાતા હોય છે, એ સળિયાઓની કપાયેલી સપાટીને તમે જોશો તો તમને ખ્યાલ આવશે કે તેની અંદર શું જોવા મળે છે? ચમક જોવા મળે છે. ત્યારબાદ છે સખતપણું, ધાતુનો બીજો ગુણધર્મ, જેને અંગ્રેજીમાં શું કહે છે? હાર્ડનેસ તરીકે ઓળખવામાં આવે છે. તો જ્યારે તમે વિવિધ પદાર્થોને પોતાના હાથ વડે દબાવો છો ત્યારે તેમાંથી કેટલાકને દબાવવા કેવા છે? મુશ્કેલ મુશ્કેલ છે, જ્યારે કેટલાક સરળતાથી દબાઈ જાય છે, રાઈટ? અલગ અલગ પદાર્થોને, જેમ કે રબરનો દડો છે કે પછી લોખંડનો ટુકડો છે, કાચ છે, ડસ્ટર છે કે પછી રૂ છે, તેને તમે જ્યારે હાથથી દબાવીને અનુભવ કર્યો હશે કે અમુક પદાર્થો દબાઈ જાય છે જ્યારે અમુક પદાર્થો દબાતા નથી. ધાતુની એક ચાવી લઈ તેનાથી લાકડા, એલ્યુમિનિયમ, પથ્થરનો ટુકડો, ખીલ્લી, મીણબત્તી, ચોક, અન્ય કોઈ પદાર્થ અથવા વસ્તુની સપાટી પર ઘસરકો પાડવાનો પ્રયત્ન કરો. તો તમારે શું કરવાનું છે? આ રીતના ધાતુની એક ચાવી અથવા તો ખીલી લેવાની છે અને અલગ અલગ વસ્તુઓ છે, લાકડું છે કે પછી એલ્યુમિનિયમ છે, એની ઉપર આ જે ચાવી છે તેની મદદથી આ રીતના ખેંચી અને ઘસરકો પાડવાનો ટ્રાય કરવાનો છે. તો કેટલાક પદાર્થો હશે જેના ઉપર સરળતાથી તમે ચાવીની મદદથી ઘસરકો પાડી શકશો, બરોબર?
પરંતુ કેટલાક પર સરળતાથી ઘસરકો પાડી શકાતો નથી. એ પદાર્થ કે જેને સરળતાથી દબાવી શકાય અથવા તેના પર ઘસરકો પાડી શકાય એને શું કહે છે? નરમ એટલે કે સોફ્ટ પદાર્થો કહે છે. બરાબર? દબાવવા જઈએ તો સરળતાથી દબાવી શકાય અને ઘસરકો પાડવા જઈએ કોઈ પણ અણીદાર વસ્તુની મદદથી તો ઘસરકો પણ સહેલાઈથી પડી જાય. તો એ પ્રકારના પદાર્થોને આપણે શું કહીશું? સોફ્ટ પદાર્થો કહીશું. જ્યારે અન્ય પદાર્થો જેને ના તો તમે દબાવી શકો છો હાથની મદદથી, તેને શું કહે છે? સખત પદાર્થ કહે છે. અંગ્રેજીમાં તેને હાર્ડ પદાર્થ કહે છે. તો રૂ અથવા વાદળી, વાદળી એટલે પેલું એકદમ સોફ્ટ સોફ્ટ આવે છે, તેનો દડો પણ બનેલો આવે છે, પીળા કલરનો રબરનો જોયો છે, તો જે સંપૂર્ણ હાથની અંદર દબાઈ જાય છે. જે સીટ હોય છે ગાડીની તેની અંદર પણ તે વપરાતું હોય છે, જેને વાદળી અંગ્રેજીમાં સ્પોન્જ કહે છે. બરાબર? તેને પાણીની અંદર નાખો તો તે પાણી ઘણું બધું શોષી લે છે, પછી આમ દબાવો તો તેની અંદરથી પાણી ઘણું બધું નીચે પડતું હોય છે. તે તમે જોયું હશે. તેને શું કહે છે? સ્પોન્જ. તો રૂ છે, સ્પોન્જ છે, આ બધા કેવા પદાર્થો છે? નરમ છે. અને લોખંડ કેવું છે? સખત છે. દેખાવ સંદર્ભે પદાર્થમાં વિભિન્ન ગુણધર્મો હોઈ શકે છે. દેખાવની બાબતની અંદર પદાર્થના અલગ અલગ ગુણધર્મો હોય છે. જેમ કે કોઈ પદાર્થ કેવો હોય છે? ચળકતો, સખત, ખરબચડો કે લીસો. બરોબર? લીસા લીસા પથ્થરો તમે જોયા હશે. શું તમે અન્ય ગુણધર્મો વિશે વિચાર કરી શકો જે કોઈ પદાર્થના દેખાવનું વર્ણન કરતા હોય? તો પદાર્થોના આ પ્રકારના અલગ અલગ ઘણા બધા ગુણધર્મો હોઈ શકે છે. ત્યારબાદનો ગુણધર્મ છે પદાર્થનો, તે છે દ્રાવ્ય અથવા અદ્રાવ્ય, સોલ્યુબલ ઓર ઇનસોલ્યુબલ. ઠીક. કેટલાક ઘન પદાર્થો જેમ કે ખાંડ, મીઠું, ચોક પાવડર, એટલે કે જે ચોક છે તેને ભાગીને તમે ભૂકો કરો તો તેને શું કહેવાય? ચોક પાવડર, રેતી અને લાકડાનો વોર વહેર. બરોબર? લાકડાનું કામ થતું હોય ત્યાં લાકડા ઘસાવાના લીધે જે ઉત્પન્ન થાય છે તે તેને શું કહીએ છીએ આપણે? લાકડાનો વેર. તો આ બધા પદાર્થો તમારે શું કરવાના છે? ભેગા કરવાના છે પ્રવૃત્તિ કરવા માટે. કાચના પાંચ પ્યાલા કે બીકર લો. બરોબર? પાંચ તમે પદાર્થો ભેગા કર્યા છે. હવે કાચના પાંચ શું કરવાના છે? તમારે પ્યાલા લેવાના છે આ પ્રકારના. બરોબર? પ્રત્યેક પાત્રમાં બે તૃતીયાંશ ભાગ, આટલો ભાગ શું કરવાનું છે? પાણી ભરવાનું છે. પ્રથમ પાત્રામાં પાત્રમાં થોડી માત્રામાં ચમચી ભરીને ખાંડ, બરોબર, પહેલામાં ખાંડ, બીજામાં મીઠું. એ જ રીતે અન્ય પાત્રોમાં થોડી માત્રામાં અત્યાર સુધીની જેટલી પાંચ વસ્તુઓ આપણે ભેગી કરી છે તો પાંચ પ્યાલા લઈ અને પાંચે પાંચ વસ્તુઓને થોડી થોડી પાંચે પાંચ પ્યા પાણી ભરેલા પ્યાલાની અંદર નાખવાની છે.
પછી શું કરવાનું છે? ચમચી વડે એ પ્યાલાના પાણીને આપણે હલાવવાનું છે. થોડી મિનિટ માટે રાહ જુઓ. પાણીમાં ઉમેરવામાં આવેલ પદાર્થનું શું થાય છે? તો મીઠું તમે નાખ્યું છે તે શું થઈ જશે? ગાયબ, ઓગળી જશે. ખાંડ નાખી છે એ પ્યાલામાં શું થઈ જશે? ઓગળી જશે. પણ રેતી નાખી છે, શું તે ઓગળશે? કે પછી લાકડાનો વેર નાખ્યો છે, શું તે પાણીમાં ઓગળશે? નહીં. તો પાણીમાં ઓગળી જાય તો દ્રાવ્ય અને ના ઓગળે તો અદ્રાવ્ય, બરાબર? પાણીમાં ઓગળી જાય તો દ્રાવ્ય, અંગ્રેજીમાં સોલ્યુબલ, ના ઓગળે તો અદ્રાવ્ય, ઇનસોલ્યુબલ પદાર્થો તેમને કહે છે. આ બધા અવલોકનો તમારે શેમાં લખવાના છે? કોઠાની અંદર બે પોઈન્ટ ત્રણની અંદર, બરોબર? મીઠું, ખાંડ, રેતી, ચોક પાવડર, લાકડાનો વહેર. ત્યારબાદ તમે જોશો કે કેટલાક પદાર્થ પાણીમાં સંપૂર્ણ અદૃશ્ય થઈ ગયા અથવા ઓગળી ગયા છે. આપણે આ પદાર્થો પાણીમાં દ્રાવ્ય, સોલ્યુબલ છે એવું કહીએ છીએ, બરોબર? અન્ય પદાર્થો પાણીમાં મિશ્રિત થતા નથી અને ઘણા સમય સુધી પાત્રમાં હલાવવાથી પણ તેની અંદર તે ઓગળતા નથી, અદૃશ્ય થતા નથી. તો આવા પદાર્થોને શું કહે છે? અદ્રાવ્ય, ઇનસોલ્યુબલ છે પાણીની અંદર એવું કહેવાય છે. તો પાણી ઘણા બધા પદાર્થોને પોતાનામાં દ્રાવ્ય કરતું હોવાથી, ઓગાળતું હોવાથી આપણા શરીરના કાર્યોમાં તેની મહત્ત્વની ભૂમિકા રહેલી છે. શું પ્રવાહી પણ પાણીમાં દ્રાવ્ય થાય છે? તો તમે જુઓ કે આપણે દરરોજ પાણી પીએ છીએ અને ઘણા બધા ખોરાકો લઈએ છીએ, તો પાણી રહ્યું એ પોતાની અંદર ઘણી બધી વસ્તુઓને ઓગાળી દે છે, એટલે આપણા શરીરની અંદર પાણીનું ખૂબ જ મહત્ત્વ જોવા મળે છે. તે પછી છે પ્રવૃત્તિ પાંચ. જુઓ, વિજ્ઞાન જે છે, ઇનફેક્ટ ઘણા બધા વિષયો, પ્રત્યેક વિષય પ્રવૃત્તિમય વિષય હોય છે, બરાબર? તો વિષયને ખાલી વાંચવાથી કે ખાલી સમજાવવાથી, બેસીને ભણવાથી સમજી શકાતો નથી. પ્રવૃત્તિ કરવી અનિવાર્ય છે. તેથી ક્લાસરૂમની અંદર જો તમે છો તો આ બધી પ્રવૃત્તિઓ શિક્ષક કરાવે અથવા તો તમે જાતે કરી શકો તે પ્રકારનો પ્રયત્ન કરો. કોઈ નુકસાન ના થાય તેનું પણ ધ્યાન રાખો, તો તમને વિષય સમજવાની, ભણવાની વધારે મજા આવશે. કારણ કે શિક્ષણ જેટલું પ્રવૃત્તિમય હોય છે તેટલી જ તમને મજા આવે છે અને તમે તેને વધુ સારી રીતે સમજી શકો છો. પ્રવૃત્તિ પાંચ છે સરકો, વિનેગર, લીંબુનો રસ, સરસવ એટલે કે રાઈનું તેલ કે નાળિયેરનું તેલ, કેરોસીન અથવા અન્ય કોઈ પ્રવાહીના નમૂના એકઠા કરવાના છે. તમારે અહીંયા આપેલા પ્રવાહીમાંથી જે પણ પ્રવાહી, એવું જરૂરી નથી કે બધા જ પ્રવાહી તમને મળી રહે. માની લો કે તમારી પાસે તેલ અથવા તો કેરોસીન તો હોય જ છે, તો તમે એ બેથી પણ આ પ્રવૃત્તિ કરી શકો છો.
બરાબર? કાચનો એક ટમ્બલર અથવા તો કાચની તમે શીશી લઈ શકો છો. તેમાં અડધા સુધી શું કરવાનું છે? પાણી ભરવાનું છે અને ચમચી ભરીને તેમાં શું નાખવાનું છે? તેલ અથવા તો કેરોસીન નાખવાનું છે. ત્યારબાદ શું કરવાનું છે? હલાવવાનું છે. હવે તેને પાંચ મિનિટ સુધી એમનું એમ રહેવા દેવાનું છે. બરોબર? હલાવીને પાંચ મિનિટ સુધી તમારે તેમનું તેમ રહેવા દેવાનું છે. ઠીક છે? તો કંઈક આ પ્રકારની તમારી જોડે કાચની શીશી હોઈ શકે છે. તેની અંદર આટલે સુધી પાણી અને ત્યારબાદ તેલ તમે એડ કરી અને હલાવી શકો છો. બરોબર? અને આ પ્રયોગનું જેટલા પણ પ્રવાહી તમારી જોડે છે તે બધા પ્રવાહી સાથે તમે આ પ્રયોગ ટ્રાય કરી શકો છો. ચોકલેટના પેકેટ છે, બરોબર, સોપારી છે, બધું અલગ અલગ રીતે ગોઠવેલું દુકાનની અંદર હોય છે, જેથી ગમે ત્યારે કોઈ પણ વસ્તુની જરૂર પડે તો તેને સરળતાથી શોધી શકાય. અનાજ અને કઠોળ છે, ચોખા, મગ, આ બધું અલગ અલગ જગ્યાએ તે દુકાનદાર શું કરે છે? ગોઠવીને રાખે છે. આ પ્રકારના જૂથ બનાવવાનું શા માટે ઉપયોગી છે? તેનું બીજું પણ કારણ છે. પદાર્થોને આ પ્રકારે જૂથમાં વહેંચીને તેઓના ગુણધર્મોનો અભ્યાસ કરવાનું અને આ ગુણધર્મોમાં કોઈ પણ તરાહ, પેટર્નનું અવલોકન કરવાનું અનુકૂળ બને છે. પદાર્થોનું જે ગુણધર્મો છે તેની અંદર પણ અલગ અલગ પેટર્ન રહેલી હોય છે, તો એ પેટર્નની મદદથી આપણે પણ જાણી શકીએ છીએ કે પદાર્થોને કઈ રીતના વિભાજિત કરવા, અને એના વિશેનો અભ્યાસ આપણે શું કરીશું? ધોરણ સાતની અંદર આપણે જોઈશું. ત્યારબાદ અહીંયા કેટલાક અંગ્રેજી શબ્દો છે. સખત એટલે હાર્ડ, અદ્રાવ્ય એટલે કે ઇનસોલ્યુબલ, ચમકને અંગ્રેજીમાં શું કહે છે? લસ્ટર, પદાર્થોને મટીરિયલ્સ, ધાતુઓને મેટલ્સ, અપારદર્શક તો ઓપેક, ખરબચડું રફ, દ્રાવ્ય સોલ્યુબલ, પારભાસક ટ્રાન્સલ્યુસેન્ટ, પારદર્શક ટ્રાન્સપરન્ટ. તો હવે આખે આખા પદાર્થનું, આખે આખા ચેપ્ટરનો અહીંયા સાર આપેલો છે. તો આપણે શું જોયું? આપણે શરૂઆતમાં જોયું અલગ અલગ વસ્તુઓ સવારથી લઈને સાંજ સુધી આપણે ઉપયોગ કરીએ છીએ. આપણી આજુબાજુ અલગ અલગ પ્રકારની અલગ અલગ દેખાવ, આકાર અને રંગ ધરાવતી વસ્તુઓ હોય છે. કોઈ એક પદાર્થનો ઉપયોગ અનેક વસ્તુઓ, જેમ કે પ્લાસ્ટિકમાંથી પ્લાસ્ટિકની ઘણી બધી વસ્તુઓ, રબડમાંથી રબરની ઘણી બધી વસ્તુઓ બનતી હોય છે. એવું પણ બને કે કોઈ વસ્તુ એક જ પદાર્થમાંથી વિવિધ કે પછી અલગ અલગ પદાર્થોમાંથી પણ બનેલી હોય. તો જેમ કે મોબાઈલ ફોન છે, તો મોબાઈલ ફોન બનાવવામાં ઘણી બધી વસ્તુઓનો ઉપયોગ પણ થતો હોઈ શકે છે. તે પછી શું જોયું? વિવિધ પ્રકારના પદાર્થોના ગુણધર્મો હોય છે, બરોબર? જેમ કે દેખાવમાં ચમકતા હોઈ શકે છે, કે ઝાંખા હોય છે, ખરબચડા હોય છે, લીસા હોય છે, સખત હોય છે, નરમ હોય છે, પાણીની અંદર દ્રાવ્ય થાય છે, અદ્રાવ્ય છે, કેટલાક પદાર્થો કેવા છે? પારદર્શક. અને લાકડું કે ધાતુઓ કેવી છે? અપારદર્શક, બરોબર? પારભાસક હોઈ શકે છે, બરફ જેવી વસ્તુઓ કે કાગળ તેલથી ઘસેલું. અને પદાર્થોને તેમના ગુણધર્મોની સમાનતા અને ભિન્નતા, બરોબર, તેના આધારે આપણે શું કરીએ છીએ? અલગ અલગ જૂથમાં વહેંચીએ છીએ. અનુકૂળતા માટે તથા ગુણધર્મોના અભ્યાસ માટે, બરોબર, આપણે તેનો ઉપયોગ લઈ શકીએ તેમજ તેના ગુણધર્મો વિશે જાણી શકીએ તે માટે થઈને તેને આ રીતે અલગ અલગ ભાગોમાં વહેંચવામાં આવે છે કે તેનું જૂથ બનાવવામાં આવે છે. તો અહીંયા ચેપ્ટર પૂરું થાય છે અને આવા જ વીડિયો જોવા માટે ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. ધન્યવાદ.